હા.
જો આપણે બધા લબાચાને કાઢ્યા હે બારા. તમે કહો કેમ? તો આપણે એ બધું મમ્મીને પૂછી જ લઈ. મમ્મી, આ કેમ બધું બારું કાઢ્યું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધું પલળી ગયું હતું ને આપણે કરવી કાંધી.
હા.
કે ખેતરમાં જવાય એમ નથી, કાંધી કરી નાખ.
હા, કાંધી કરવી કા?
હા, એટલે રૂમ ધોઈ નાખી.
આ બે રૂમ ને ઓરીને ધોઈ નાખે જરાક.
પાણી પડ્યું હતું.
આ જોતા પવન ને તડકો ને આવે તે બધું આગળ હુકવી નાખીએ. બાકી તા મેહ બહુ પડ્યો હાવ. ઘરમાં ને પાણી પડ્યા હતા ને, આ બધું પલાળી નાખ્યું ના. આપણા બેન આવી ગયા હે.
ઈ આ એટલા દી મેં વેર એમાં લાપતા હતા.
હા, ઈ મેં વૈર એમાં લાપતા હતી. ઈ હતી કાકાની. તણાઈ નથી ગઈ ને? ઈ તણાઈ ગઈ હતી. હાલો. જોઈ લ્યો મિત્રો, આ પવન ને મેહ ને બધું હતું ને, આ મકાઈને પાડી નાખી, પણ આ પોપડીને પાડી નાખી, આ તુવેર હોય એને ગોથા ખવડાવી દીધા. આ જોતા બધા ઝાડવા આમ વીખી નાખ્યા. મકાઈ પડી ગઈ અને પપ્પા વાઢે મકાઈ.
બધાને રામ રામ. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય માતાજી.
આપણો પગ દુખે ને આપણે એક જ જગ્યાએ ઊભા હોય. આ જો પોપડીને હે ને ફૂલ પવન ને મેહ હતો ને, પોપડી પડી ગઈ. આમ જોતા મકાઈ પડી ગઈ. આ બધું હાવ ખેદાન મેદાન કરી નાખ્યું હાવ. હાલો તો હવે પછી મળી.
હાલો તો હવે જરાક ખેતરને માર દે ઘૂમરો, કંઈક ધોવાણું ન ધોવાણું એ બધું જરાક જોતા આવી. બોલી તારે આવવું જોવા? બે જણા જાય છે, જરાક આમ ચેક કરી આવી, કાઢ્યો કે કંઈ ધોવાણું કે નથી ને. એ કે મારે જરાક માંડવી જોવાનું કેવું બધું. એમ તો ચાલુ વરસાદના ગયા હતા. હા, ઉથલ પાથલ કેવું છે જરાક જોતા આવી. જો આ જગ્યા ઉપર છે ને, તેથી અમે જોવા આવ્યા ને, તેથી અહીં ગોઠણ ગોઠણ પાણી હતું કાયદેસર. અને આમ કાઢીએ પૂગવામાં ત્યાં વાતું જ પૂર્યું હતું, પણ અહીંયા ગોઠણ ગોઠણ હતું. અમે વયા જઈને ત્યાં ગોઠણ ગોઠણ પાણી હતું. હાલો આગળ જઈને જોઈએ. હજી કાઢીએ પાણી વયું જાય છે. હવે આ નાલી ઉપરાતી હોય તો કહેવાય નહીં. જો આ નાલી છે ને, આ નાલી ઉપરાય, અહીંયા એક નાલી છે આમ, નાલી ઉપરાય ને હજી પાણી આગળ છે, ઓલી વાયુનું અને પાણી બધા આવે છે.
વયું આવે પાણી. હવે કેટલીક વાર આવે, આજ તો આ બંધ નહીં થાય. અહીંયા જો ઊંટરો પડ્યો, ઝીણા ઝીણા નાખી દેતો. અહીંથી લઈને, અહીંથી લઈને રહેવા દે, એમ ના કર. એમની જાય તો ઓલા કયો પાણો.
વડો પાણો આમ હતો ને આમ થઈ ગયો.
હમ હમ.
હે?
એને કાંઈ નથી, એ તો બધા એમના જ છે. વાંચી ભાઈ. આટલું પાણી વયું જાય ઉવારીમાં, તોય નાખી દીધી ઉવારીને. જતા પાણી પીળું આવે છે. હાલો તો આપણે આગળ સફર કરી જોઈએ શું થાય. નાલી, વાહ, બૂટ નાલીમાં આવે હળેરાથી બોલ થયો ભાઈ ભાઈ. એટલો એટલો ભકો પીડ્યો આવે. એટલો એટલો પડી જાય. મોટર એક આવી જશે, એક મોટરનું પાણી વી જાય. ફાયદાકારક છે ભાઈ, એટલું એક મોટર એકનું પાણી ખાલી થાય. 24 કલાક રાતના મોટર ચાલુ રહીએ, પાણી ઓછું તો કરી નાખે, પણ સુહી નાખે.